Dang જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ કલેક્ટર શ્રી મહેશ પટેલે રન ફોર વોટને લીલી ઝંડી આપી. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષીને 26 વલસાડ સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ 173 ડાંગ મતદાર વિભાગનું મતદાન પણ રાજ્ય સમક્ષની જેમ ત્રીજા ચરણમાં, એટલે કે આગામી 7/5/2024ના રોજ યોજાનાર છે. તારીખ 7 મેના રોજ મંગળવારે મતદાનને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે ઇન્ટેન્સિવ કેમ્પેઇન હેઠળ ડાંગ જિલ્લામાં સંપૂર્ણ મતદાન થાય તે માટે તારીખ 5 મેના રોજ ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી વ કલેક્ટર શ્રી મહેશ પટેલના અધ્યક્ષસ્થાને સ્વાસ્થ્યની તંદુરસ્તી અને મજબૂત લોકતંત્ર માટે અવશ્ય મતદાનના સંદેશ સાથે રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર શ્રી મહેશ પટેલની સાથે મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી સાગર મોવાલિયા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જિજ્ઞેશ ત્રિવેદી, બેલેટ પેપર અને પોસ્ટલ બેલેટ માટેના નોડલ ઓફિસર અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હિરલ પટેલ સહિતના અધિકારીઓએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી રન ફોર વોટ દોડને લીલી ઝંડી આપી હતી. જિલ્લા કલેક્ટર કચેરીથી શરૂ થયેલ રન ફોર વોટ દોડ જે ફુવારા સર્કલ પાસે પૂર્ણ કરવામાં આવી હતી. આ દોડમાં જિલ્લા કલેક્ટર કચેરીનો સ્ટાફ, શિક્ષકો, વનકર્મીઓ તેમજ પોલીસ કર્મીઓ સહિત 200થી વધુ અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડાંગ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિની સઘન પ્રવૃત્તિઓ કરીને નાગરિકોને મતાધિકારનો ઉપયોગ કરવા માટે સતત પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે, ત્યારે લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં વધુ મતદાન થાય તે હેતુસર જિલ્લામાં ચૂંટણીલક્ષી જાગૃતતા અભિયાન અંતિમ તબક્કામાં વેગવંતુ બન્યું છે.